Gondal rajkumar જાટની હત્યા કેસ મામલે દેશના સૌથી મોટા સુરવીર યોદ્ધા શિફુજી શૌર્ય આવ્યા મેદાને. jayrajsinh jadeja અને ગણેશ ગોંડલની લગાવી દીધી વાટ. ગુજરાત પોલીસને પણ છોડ્યા નથી. જાહેરમાં તેમણે કંઈ એવું કહ્યું કે જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, કોણ છે શિફુજી શૌર્ય અને શા માટે તેઓ ગોંડલ રાજકુમાર જાટની હત્યા મામલે વચ્ચે આવ્યા? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં પરપ્રાંતીય યુવક રાજકુમાર જાટનો રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવ્યો હતો, જે બાદ ભારે વિવાદ સર્જાયો છે. ગુજરાત બાદ રાજસ્થાન અને રાજધાની દિલ્હી સુધી આ ઘટનાના પડઘા પડ્યા છે. ત્યારે હવે આ કેસમાં ગ્રાન્ડ માસ્ટર શિફુજી શૌર્ય ભારદ્વાજ મેદાને આવ્યા છે. તેમણે મૃતક રાજકુમાર જાટના પરિવારના સમર્થનમાં નિવેદન આપ્યું છે. તેમણે પોતાની પ્રતિક્રિયામાં ગંભીર આક્ષેપો પણ કર્યા છે. બંદૂકના જોરે રાજકુમાર જાટનું અપહરણ કરાયું હતું: શિફુજી શૌર્ય ભારદ્વાજ. મિત્રો, ગોંડલમાં રાજકુમાર જાટ કેસમાં હવે ગ્રાન્ડ માસ્ટર શિફુજી શૌર્ય ભારદ્વાજની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે ગંભીર આક્ષેપો સાથે કહ્યું છે કે બંદૂકના જોરે રાજકુમાર જાટનું અપહરણ કરાયું હતું. રાજકુમારને ઘરેથી ઉઠાવી ગયા હતા અને ખૂબ જ ટોર્ચર કરાયું હતું. રાજકુમાર જાટનું અકસ્માતે મોત થયું છે કે ષડયંત્ર રચાયું છે તે ગંભીર સવાલ છે. શિફુજીએ સવાલ કરતા કહ્યું હતું કે રાજકુમાર જાટના મોત પર કેમ ચર્ચા થતી નથી? પોલીસ કાર્યવાહી પર તેમણે મોટા સવાલો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે 4 માર્ચે મૃતદેહ મળી આવ્યો હતો અને પરિવારને 9 માર્ચે જાણ કરાઈ હતી. પોલીસ સામે પુરાવાનો નાશ કર્યાનો પરિવારનો આક્ષેપ છે. પૂર્વ એમએલએ jayrajsinh jadeja અને ગણેશ ગોંડલ સામે કર્યા ગંભીર આક્ષેપો. મિત્રો, આ દરમિયાન ગ્રાન્ડ માસ્ટર શિફુજી શૌર્ય ભારદ્વાજે ગોંડલના પૂર્વ એમએલએ jayrajsinh jadeja સામે પણ આંગળી સીંધી છે અને જયરાજસિંહના પુત્ર ગણેશ ગોંડલનું પણ નામ લીધું છે. તેમણે કહ્યું છે કે જયરાજસિંહ અને તેના પરિવારનું નામ કોઈ લેતું નથી. ગણેશ જાડેજા સામે અગાઉ પણ કેસ થઈ ચૂક્યા છે, પરંતુ કોઈ કાર્યવાહી થતી નથી. ક્યાં સુધી આપણે બાહુબલી નેતાઓના જુલમ સહન કરીશું? શિફુજી શૌર્ય ભારદ્વાજે આગળ કહ્યું હતું કે યુપીએસસી કરીને રાજકુમાર દેશ માટે કંઈ કરવા માંગતો હતો. સેલિબ્રિટી કે નેતા સાથે આવું થયું હોત તો બધા બોલતા, પરંતુ આ તો સામાન્ય માણસ છે, તેના વિશે કોઈ નહીં બોલે. સામાન્ય માણસના જીવનની કોઈ કિંમત નથી. તેમણે કહ્યું હતું કે માત્ર ચૂંટણી ટાણે જ નેતાઓને સામાન્ય માણસની યાદ આવે છે. શિફુજી શૌર્ય ભારદ્વાજે કહ્યું હતું કે હું પીડિત પરિવાર સાથે છું. આ સાથે તેમણે આ કેસમાં સીબીઆઈ તપાસ કરવાની ઉગ્ર માંગ પણ કરી હતી. શિફુજી શૌર્ય ભારદ્વાજ કોણ છે? મિત્રો, શિફુજી શૌર્ય ભારદ્વાજ, જેને ગ્રાન્ડ માસ્ટર શિફુજી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક ભારતીય કોમાન્ડો ટ્રેનર, એક્શન ડિઝાઇનર અને મોટિવેશનલ સ્પીકર છે. કમાન્ડો મિટી સિસ્ટમના શોધક અને મિશન પ્રહારના સ્થાપક પણ છે. તેઓ કમાન્ડો અને વિશેષ દળોને તાલીમ આપે છે અને વિશ્વના શ્રેષ્ઠ કમાન્ડો ટ્રેનર્સમાંના એક છે.